સાબરકાંઠા જિલ્લામાં પશુપાલકોમાં આક્રોશ યથાવત છે. હિંમતનગરની હડિયોલ દૂધ મંડળી સતત ચોથા દિવસે બંધ જોવા મળી. હડિયોલ ગામના સ્થાનિકો દૂધના પાઉચનું વિતરણ કરશે. દૂધના પાઉચ બનાવી શાળાના શાળામાં તેનું વિતરણ કરવામાં આવશે. તો સાબરકાંઠામાં પણ જે પશુપાલકો છે તેઓનો આક્રોશ હજુ પણ યથાવત છે. દૂધના પાઉચ બનાવી શાળામાં વિતરણ કરવામાં આવશે. હડિયોલ દૂધ મંડળી સતત ચોથા દિવસે બંધ રહી. જે ભાવફેર છે તે ભાવફેરને મુદ્દે પશુપાલકો લડી લેવાના મૂડમાં છે. જૂના ભાવફેર પ્રમાણે ફરી ભાવફેર આપવામાં આવે તે માંગ સાથે તેઓ અડગ છે. જ્યાં સુધી ખાતામાં રૂપિયા જમા નહીં થાય ભાવફેરને લઈ ત્યાં સુધી તેઓ વિરોધ યથાવત રાખશે તે પ્રકારની પણ પશુપાલકોએ ચીમકી ઉચ્ચારી છે. સાબરકાંઠા જિલ્લામાં પશુપાલકોમાં આક્રોશ યથાવત છે. હિંમતનગરની હડિયોલ દૂધ મંડળી સતત ચોથા દિવસે બંધ જોવા મળી. હડિયોલ ગામના સ્થાનિકો દૂધના પાઉચનું વિતરણ કરશે. દૂધના પાઉચ બનાવી શાળાના શાળામાં તેનું વિતરણ કરવામાં આવશે. તો સાબરકાંઠામાં પણ જે પશુપાલકો છે તેઓનો આક્રોશ હજુ પણ યથાવત છે.